Ritika, Ritika, પાણી લાવજે.
હા.
આજે જ તે કારખાનામાં હીરાને હા એટલે આ બધો લોટ આવવાની જરૂર હતી. હા.
હાલો, જમવાનું લગાવી દઉં તમારા માટે કે હજી વાર છે?
હું તને એ જ કહેવાનો હતો, જલ્દી જલ્દી જમવાનું ભાણું ભર દે.
હમ.
આ કારખાનામાં હીરાનો લોટ વધારે આવ્યો છે અને શેઠ કહેતા હતા કે આજથી કદાચ એકાદો કલાક વધારે સમય ભરાવશે.
એવું છે તો સારું ને, પણ હું માનું છું થોડી તમારે મહેનત વધારે કરવી પડે છે, પણ આપણા ઘર માટે સારું. અને હું શું કહું છું, આ એસી કેટલાનો આવે છે?
એસી? એસી તો બહુ મોંઘું આવતું હોય છે હો. હા, ઓછામાં ઓછું 25-30 હજાર રૂપિયાનું તો ખરું. મતલબ કે મારો દોઢેક મહિનાનો પગાર થાય ને ત્યાં આવે.
ઓહો.
પણ કેમ આજે આમ અચાનક એસી નું કેમ પૂછ્યું?
અરે એમ જ. તમને શું લાગે છે, મને ગરમી થાય છે એટલે હું એસી નું પૂછું છું? ના.
ટીકા, આપણા લગ્ન થયા ને એને 2.5 વર્ષનો સમય થયો, એટલે 2.5 વર્ષમાં તને બરાબર ઓળખી ગયો છું. આ તું કારણ વગરનો કોઈ સવાલ પૂછે નહીં હો. બોલ, શું વાત છે?
એ છે ને, આજે સીતાબેન આવ્યા હતા અને જમાઈ સાથે, અને જમાઈને છે ને અહીંયા બહુ ગરમી લાગતી હતી, એટલે એ કહેતા હતા કે એસી વેસી કંઈક નખાવો તો અમે આવીએ, નહીતર એ લોકો હવે ઘરે જ નથી આવવાના, એવું બધું કહી દીધું. અને ચાલો જમાઈ તો ઠીક, એ આવી રીતે ઉછર્યા છે, આવી સાહેબીમાં પડ્યા છે, પણ આપણા સીતાબેન, એમને ખબર નહીં શું થઈ ગયું.
પાવર, પૈસાનો પાવર બોલી રહ્યો છે. અહીંયા હતી ત્યાં લગન કોઈ દી એને હારા દી જોયા નથી. આ ભગવાને અચાનક રૂપિયા બતાવ્યા ને એના મોંમાં આંધળી થઈ ગઈ છે. શું ને, હા, એના દેરના લગ્ન હતા ઈ ઠાણે એને ફોન કરીને સંભળાવ્યું તું ને આપણને કે તમે 5-10 હજાર રૂપિયાનું મામેરું લઈને ન આવતા, આ બધાની વચ્ચે મારી ઇજ્જત હું રહે. સામે હાલીને જમાઈ આપણને 80,000 રૂપિયા આપી ગયા હતા અને કીધું તું કે મામેરું તો એટલું કરવું જ જોઈએ, તમારે ફેર થાય તેથી પૈસા આપજો. હવે એના લગ્ન વખતે જે ખર્ચો કર્યો હતો એ પૈસા ચૂકવી નથી શક્યા, ઉપરથી જમાઈ રહ્યા પૈસા આપી ગયા. સમજાતું નથી કે આ બેનને કેવી રીતે પાછી વાળવી.
એ જ ને, હે મારી સામે બોલી ગયા હોત ને તો મને વાંધો ન હોત, પણ મમ્મી પપ્પાને કેટલું સંભળાવ્યું ને, અને એટલે જ મને બહુ વધારે દુઃખ લાગે છે. અરે મમ્મી પપ્પાને કેવું લાગશે? એક તો માંડ માંડ કરીને આમ તેમથી લોન લઈને પપ્પાએ લગ્ન કરાવ્યા, અને એનો પણ હવે એ લોકોને હિસાબ જોઈએ, અને એમ કહે છે કે અમારા પૈસા જે તમે મારા લગ્ન ઉપર ખર્ચ્યા છે ને એ મારા સાસરીએથી પાછા લઈ લેજો, અને એ પણ જમાઈની સામે. આટલું બધું અપમાન કેવી રીતે કરાય કોઈ પણ માણસથી, અને એ પણ પોતાના મમ્મી પપ્પાનું.
બદલાઈ ગઈ છે મારી બેન. કહેવાય છે ને કે માણસે ઊંચું ઉડવું જોઈએ, વિચારોય મોટા રાખવા જોઈએ, પણ પગ હંમેશા જમીન ઉપર જ રખાય. પણ મને લાગે છે કે મારી બેન આજકાલ બહુ ઊંચી ઉડી રહી છે. એને ખબર નથી કે ઊંચા ઉડવામાં ને ઉડવામાં જમીનથી દૂર થઈ રહી છે. સીધી હાસી વાત સમજાય ને એટલે બહુ પસ્તાવો થાય.
કઈ વાંધો નહીં, તમે ટેન્શન નહીં લો. હું હમણાં જે સિલાઈનું કામ કરી રહી છું એમાં હજી ટાઈમ કાઢીને વધારે કામ કરી લઈશ, એટલે આપણી પાસે થોડા રૂપિયા ભેગા થશે ને તો આપણે એસી તો કદાચ નહીં થાય પણ એક કુલર લઈ લઈશું.
રીતિકા, અમારા ઘર માટે થઈને તું હાટ આટલું તો કરી રહી છે. આવી રીતે તું બધી વાતો ના કર. જો સમય આવે હંધુય થઈ રહે. બીજી વાર હવે બેનને સમય આમે આપણા ઘરમાં આવશે નહીં. હા, તે જે વાત કરી ને એ જોતા તો એવું જ લાગી રહ્યું છે.
હા, તમારી વાત સાચી છે. હજી તો મેં તમને જે કીધું એ તો કંઈ નથી. અરે આપણા ઘરનું પાણી પણ નથી પીધું એ બંને.
પાણી નથી પીધું?
એમ કીધું કે અમારે તો બિસ્લરીનું જ પાણી જોઈએ. અરે તોય હું બહાર જઈને આપણા પેલા પાડોશી છે ને છગન કાકા, ત્યાંથી લઈ આવી હતી પેલું ફિલ્ટરનું પાણી, ઠંડુ બોટલ ભરીને. તો પણ એમ કીધું કે અમે જે ભીખ માંગેલું પાણી હોય એ નથી પીતા. અને ખબર નહીં કંઈક ગ્રીન ટીનું કીધું કે અમારે છે ને દૂધવાળી ચા નથી પીવી, અમારે તો ગ્રીન ટી પીવી છે. હું એમ વિચારું છું કે આ ગ્રીન ટી શું હોય? એમાં હું એમ કહેતા હતા કે લીલી કલરની ચા હોય તો એમાં હું ધાણા નાખવાના હોય?
કોને ખબર હવે. હા, ઊંચા લોકોના ઊંચા ઊંચા બધા શોખ હશે. જે હોય એ બધી વાત મૂક અને મને ઝટ હવે જમવાનું દે. હા, એક તો ઘરની બળતરા ને ઉપરથી મને આ કામે જાય ન્યા બળતરા કરવાની છે.
હા હા, સોરી, મને પણ ભૂલાઈ ગયું ને હું આ બધી વાત લઈને બેસી ગઈ. હું તમારા માટે જમવાનું બનાવું.
હા હા, બા અને બાપુજીએ જમી લીધું કે બાકી છે?
ના ના, એ લોકોએ જમી લીધું.
હા, તો ભર ભાણો.
હા.
એસી ચાલુ કરવું પડશે પેલા. હે,
હે ભગવાન, જાઓ સાઈડમાં, મને બેસવા દો.
ધીરે એસી ચાલુ કરું.
મેં તમને કીધું હતું ને કે મારે મારા પપ્પાના ઘરે નથી જવું, પણ છતાં મને જબરજસ્તીથી તમે લઈ ગયા.
લે.
એક તો ત્યાં કેટલું ગંદુ હતું. ઈ!
જો ઈ તારી વાત હાચી, જવાનું મન તો છે ને જરી કઈ મારું નહોતું, પણ છે ને આ લોક લાજે જવું પડે, સમજી તું?
આટલી બધી હું લોકલાજ તમારે આડી આવી જાય છે.
અરે
એક તો ત્યાં જ્યાં જો ત્યાં ખૂણે ખૂણે ધૂળના ઢગલા ભર્યા હતા. મને ઇન્ફેક્શન લાગી જશે તો હું શું કરીશ?
હેરાન થઈ જાવ, સમજી તું? અને બીજી વાત એ કે આમાં છે ને મારી આબરૂ જાય જો તારા બાપા ત્યાં ન લઈ જાવ તો.
તે ત્યાં ક્યાં ત્યાં હવન ને રાયજક માંડ્યા તા, જવું જ પડે.
ત્યાં બધાને એમ લાગે કે આનો ઘરવાળાનો સ્વભાવ બહુ આકરો હોય છે, એટલે લઈ જાવી પડે.
લાગતું હોય તો ભલે ને લાગતું, પણ હવે હું તમને કહી દઉં છું હો, હવે હું કોઈ દિવસ ત્યાં જવાની નથી. મારું મન જરાય નથી ત્યાં જવાનું. તમે જોયું હતું ને, મને તો હજુ પણ યાદ આવે છે યાર, પેલી ખુરશી કેટલી ગંદી હતી.
હા, પણ એ બધી તારી વાત હાચી, તે મને શીખવાડ્યું એ પ્રમાણે મેં ત્યાં કર્યું કે નહીં? હે, કર્યું કે નહીં?
આ તો હું પહાડ ફાડી નાખ્યો.
જો તારી બધી વાત હાચી, પણ તને ખબર ન હોય ને તો કહી દઉં કે આ લગ્ન પછી આપણે એકેય વાર ન્યા ગયા હે? અને તારા ભાઈના ને તારા બાપુજીના કેટલા મારા ફોન આવતા હતા કે ઘરે આવો આવો, પછી જવું પડે ને.
તો એ તો કે કુવામાં પડવા આવજો, તો તમને આ લઈ જશો મને કે હાલ કુવામાં પડવાનું કીધું તાર પપ્પા એમ.
પછી અરે તું મરવાની વાત હું કામ કરશો હે? અને બીજી વાત એ કે જો હવે તો ઘરે આવી ગયા છે ને, અને એસી ફૂલે ફૂલ કરી નાખ્યું છે, તો આમ ઠંડો ઠંડો આમ એસી નો અહેસાસ લે ને. હે,
હું તો અહેસાસ લવ જ છું, તમે ના પાડશો ને તોય હું તો લઈશ જ.
જો આ કઈ પોપડો નથી ઉખડી ગયેલો, ચોખ્ખું ઓક્સિજન મળે છે, મજા આવે.
રે છે કોણ આ ઘરમાં ઈ જો હું છું ને આ ઘરમાં, એટલા માટે આ દિવાલના પોપડા છે, કે તમારા પોપડા ઉકળી જાય એમ છે, દિવાલના તો દૂર.
ઈ તારી વાત હાચી. હું ઘણી વાર મને આજુબાજુ વાળા પૂછે કે તમારા કિસ્મત હારા છો, ઘરવાળી બહુ સારી મળે. પણ હું શું કહું, હવે કે બહાર જવાનો પ્લાન બનાવી તો
બસ સેમ ટુ સેમ આ જ વસ્તુ હું તમને કહેવાની હતી કે હવે છે ને બધું મૂકો પડતું અને આપણે છે ને કેટલા 15 દિવસની ટૂર કરીએ બહાર જવાની.
15 દિવસ.
હા,
હા તો અત્યારે તો મારે મહિનાથી કઈ કામ જ નથી, તમ તારે જઈ આવીએ.
પાક્કું.
પાકું પાકું ને પાકું,
હા, પણ મારે અહીંયા ઘરે કપડાં પડ્યા છે ને એ નહીં ચાલે, શોપિંગ કરવા જવું પડશે.
કઈ વાંધો નહીં, જઈ આવશું.
હા,
બે કબાટ તો તારા ભર્યા છે, ત્રીજો ભરશું.
એટલે સંભળાવો છો
ના ના, ખાલી કહું છું.
તો બે કબાટ ભર્યા છે એ શબ્દ ક્યાંથી આવ્યો?
જો આપણે હમણાં શોપિંગ કરવા તો જાહું, પણ મારી વાલી તને એક વાત કરવી હતી.
કયો ને. હા, આટલા બધા ફૂલાઈ ફૂલાઈને.
આ તો કેદુની વાત કરવી હતી.
આયા આજુબાજુ વાળા બધા મને શું કે ખબર?
ઓકે.
કે કાગડો દહીં થરું લઈ ગયો. હા,
જાઓ ને હવે કામ કરો ને તમારું, હું થાઉં છું રેડી અને પછી જઈએ.
ભલે. હા, ચાલ, કાગડો દહીં થરું જ લઈ ગયો છે.
Jigisha, કેમ આટલી બધી ઉદાસ થઈને બેઠી છે?
તો શું કરીએ? હું એ જ વિચાર કરું છું કે ક્યાં તો આપણા ઉછેરમાં ભૂલ થઈ છે, ક્યાં તો આપણા સંસ્કારોમાં, કે આ છોકરી આજે આટલું બધું આપણને સંભળાવીને ગઈ.
ઠીક છે, એ જે બોલી ગઈ ને એને આટલું બધું મન પર લઈને નહીં બેસી રહેવાનું. એ તો એના ઘેરે છે, આપણા ઘેરે આવે કે ન આવે આપણે હવે શું ફરક પડે? આપણે એને વિદાય કરી દીધી એટલે આપણી જવાબદારીમાંથી આપણે છૂટા થઈ ગયા. હવે એને આપણા ઘરમાં આવવું કે ન આવવું એના મન પર ડિપેન્ડ કરે છે, એટલે આટલું બધું મન પર ન લેવાનું.
શું મન પર નહીં લેવાનું? શું એને વિદાય કરી તો આપણી બધી ફરજ પૂરી થઈ ગઈ એમ?
હા, મેં તને કીધું ને, હંમેશા મા બાપ દીકરીને વિદાય કરે ને એટલે મા બાપની ફરજમાંથી એ લોકો નિવૃત્ત થઈ ગયા માનવાનું. પછી દીકરી એની ફરજ નિભાવી હોય ને એના બાપાના ઘરે આવે, 5-15 દી રહેવું હોય તો રહે, એ એના પર આધાર રાખે છે. એ તો હું તને સમજાવું છું ક્યારે.
પણ તમે કેમ ભૂલી જાઓ છો? એ મારી દીકરી છે, મેં એને જન્મ આપ્યો છે, તો હું એને કેવી રીતે ભૂલી શકું? શું ભૂલી જાઉં?
વાત તો તારી એકદમ ખરી છે. એક માને પોતાની દીકરીને ભૂલવું ને એ સહેલું નથી, પણ અમુક દીકરીઓ એવી હોય ને એને ભૂલી જવામાં મજા છે.
કદાચ આપણા ગયા જન્મના પાપ હશે જે આ જન્મમાં આપણે ભોગવવા પડે છે.
હા,
અને આપણી દીકરી આપણને પાપની સજા આપી રહી છે.
એ વાત ખરી છે. બસ આવી રીતે જ મન મનાવીને રહી જવાનું કે આપણે કોઈ ઉણપ રહી ગઈ હશે એને સાચવવામાં, એની જવાબદારી નિભાવવામાં, અને આજે એની સજા આપણે ભોગવીએ છીએ એવું માનવાનું.
બાપુજી.
આવી ગયો બેટા તું?
હા, જમી લીધું. હા, મને રીતિકાએ બધી વાત કરી અને અહીંયા આવ્યો ત્યારે તમારા લોકોની વાત સાંભળી. પણ જુઓ, હવે છે ને આ બેનની વાત મૂકી દો ને. એકની એક વાત કર્યા કરવાથી હું મળવાનું છે આપણને? ખોટે ખોટી ચિંતા કરવાની ને.
બેટા, તારી મમ્મીને એ જ સમજાવું છું કે તું શું કામ ઉદાસ થઈને રહે છે? એ અહીંયા આવી હતી, એને આપણા ઘરનું પાણી કે ચા ન ફાવી તો નીકળી ગઈ, તો કોઈ વાંધો નહીં. એને
એટલે તમે કહેવા શું માંગો છો કે એણે જે આ રીતે કર્યું તો હું બધું ભૂલી જાઉં? આટલું અપમાન હું ભૂલી જાઉં કે આજે જમાઈની સામે આપણને આટલા નીચા પાડ્યા?
મમ્મી, એનો સ્વભાવ છે. આમે તે આ બેન માટે થઈને આપણે હું નથી કર્યું. એને ભણવું હતું, કહેતી હતી કે મારે કોલેજ કરવી છે. હવે એનો વિચાર કરીને પપ્પાએ મારું ભણવાનું મુકાવડાવી દીધું હતું. એટલો પ્રેમ કરતા હતા તમે લોકો, અને એ પ્રેમ ખોટો છે એવું નથી કહેતો, પણ મને તો આજે સમજાઈ ગયું છે કે બેને છે ને હા દીકરી હોવાની મર્યાદા તો મૂકી દીધી છે, પણ એક ભાઈ તરીકે મને ગણતી બંધ થઈ ગઈ છે. કોઈ દિવસ ફોન બોન કઈ કરવાનો નહીં, કોઈ દિવસ સરખી રીતે વાત કરવાની નહીં. આ કુમારના ક્યારેક ક્યારેક ફોન આવે તો ઉઘરાણીના આવે છે કે ઓલા 80,000 રૂપિયા અમે તમને આપ્યા હતા ની પૈસા અમને આપો. સમજાતું નથી કે
કદાચ અમારી જ બેટા ભૂલ હશે કે અમે દીકરીનો ઉછેર કરવામાં દીકરાને ભૂલી ગયા.
એવું નથી મમ્મી, બેન માટે તો મને માન છે અને આજ દિન લગી ક્યારેય આપણે એવું જતાવ્યું નથી. પણ હવે બેન જેવી રીતે પારકા ઘરમાં ગયા પછી બદલાઈ ગઈ છે ને, એ જોતા આવું થવું સ્વાભાવિક છે. આવી રીતના કોણ કરતું હોય છે? અરે કઈ એવી દીકરી હશે કે જેને બાપની ગરીબીની શરમ આવતી હશે?
કોઈ વાંધો નહીં બેટા, તું આટલું બધું મન પર ન લેતા. અને તે શું કીધું, આટલા ટાઈમ પછી તારી પર ફોન નથી કર્યો, તો તને તો ખબર છે ને કે તારા લગ્નમાં પણ હાજર નહોતી, ત્યારે એ લોકો મોટી ટૂરમાં નીકળી ગયા હતા. ખેર છોડો, એને ફરવા જવું હતું તો નીકળી ગઈ, પણ તું એવું મન પર ન લેતા કે તારી સાથે વર્તન નથી રાખતી સારું. એનો સ્વભાવ થઈ ગયો છે એ તો તું જાણે છે ને.
બાપા, આ બધી જગ્યાએ પૈસા કામ નતા આવતા, માણાના સંબંધ જ કામ લાગે છે. અને ગમે એમ તોય હું તમે એના મા બાપ મટી જવાના છો, હું એનો ભાઈ છું તે મટી જવાનો છું. પણ નહીં, અહીંયા આવે છે તો આપણે ક્યાં એને એમ કહીએ છીએ કે તું ભાઈ 3-4 દી રોકા. અરે અહીંયા આવી છો ત્યાં લગી તો હરખી રીતના વાત કર, પણ નહીં, એનો સ્વભાવ જ બદલાઈ ગયો છે.
હવે અમને શું સમજાવવાનું હોય? એ તો એનું ઉપરાણું જ લયા કરે છે.
અરે ઉપરાણું લેવાની વાત નથી, એ આ ઘરની દીકરી છે, એટલે દીકરી તરીકે મેં એને બોલાવી અને એ લગ્ન પછી પહેલી વાર આવી, અને મને શું ખબર કે એના મગજમાં આ રીતનું હશે. પણ બેટા હું તો એમ કહું છું, આપણે એના મા બાપ છીએ, આ એનું મા બાપનું ઘર છે, એનું પિયરિયું છે. હવે એ એની રીતે આવે ન આવે, એને મનમાં એવું બોલે તો આપણે એનું મન પર ન લેવાનું.
બાપા, એ મા બાપ તરીકેનો તમારો મલાજો ના રાખતી હોય તો તમે હું કામ એટલી ચિંતા કરો છો? શું બાપા, હા મારી બેનને છે ને આપણા ઘરમાં આવવું હોય તો આવે, ન આવવું હોય તો ન આવે. બાકી આવી રીતે વારાઘડી આપણને હળધૂત કરીને વયું જવું, હે હા કઈ યોગ્ય છે? હા જરાય મને પોહાય એમ નથી. એને ના પાડી દેજો, બીજી વાર નો આવે.
અરે તું કેવી વાત કરે છે બેટા? દીકરીને એનો બાપ ઘરમાં હોય ના પાડી શકે? એવો કયો બાપ હોય કે તું મારા ઘરમાં નહીં આવતી એમ કે?
હા
હા, માનું છું કે એના સ્વભાવમાં અત્યારે એને પૈસાની ધૂન ચડી ગઈ છે, આ જમાઈ પણ એને થોડું ઘણું પ્રોત્સાહન આપતા હશે, પણ આપણે એ બધું મન પર ન લેવાય. આપણે મન પર ન લેવાય બેટા.
હા દીકરીને તમે કઈ ના કહી શકો, પણ દીકરી અહીંયા ઘરમાં આવી આવીને મા બાપને જેમ ફાવે એમ બોલીને વહી જાય તો હું આપણે સહન કરી લેવાનું મમ્મી?
રેવા દે બેટા, એમને સમજાવવાથી કોઈ મતલબ નથી. એ તો દીકરીના પ્રેમમાં ને પ્રેમમાં પાગલ થઈ ગયા એવું લાગે છે મને.
અરે તમે લોકો સમજવાની કોશિશ કેમ નથી કરતા?
શું સમજીએ?
અરે તમે લોકો એક વાતનો તો વિચાર કરો, કોઈ પણ દીકરી બાપની ઘરે આવી હોય એને અડધું કરીને કાઢી મૂકો ને, સમાજમાં મારા નામનું થૂતું થશે કે પોતાની દીકરીને એનો બાપ સાચવી ન શકે, 2% આવ્યો હતો. એટલે એનો તો મારે વિચાર કરવો પડે કે ને, મારે સમાજની આબરૂ જોવી પડે કે નહીં?
બાપા, હા સમાજનો વિચાર કરવાની જરૂર નથી. અને આમેય તે હા મને તો પાકી ખબર જ છે કે આમાં મારી બેન એકલીનો વાંક નથી, આ જમાઈ રાજાનો વાંક જ છે. આમેય તે લગ્ન કરીને આ જમાઈની ઘેરે ગઈ પછી તો એનું મગજ ફેર્યું છે. કોણ જાણે આ જમાઈ રાજા હું સકડી ફેરવતા હશે એના મનમાં.
જમાઈ શું ચકડી ફેરવવાના? જમાઈના ઘરે રૂપિયાનો ઢગલો જોઈ ગઈ તો રૂપિયાના ઢગલા પર બેસી ગઈ. કોઈ દિવસ રૂપિયો જોયો નહીં હોય તો એને તો એવું જ લાગતું હોય ને કે હા, મારા વરના ઘરે કેટલો બધો રૂપિયો છે. પણ આ રૂપિયાની લાલી બહુ દિવસ નહીં રહી, જોઈ લેજો તમે.
જે હોય હો વાત ની એક વાત, બેનને ફોન કરીને ના પાડી દેજો કે અમે ગરીબ માણસો છીએ અને તારા ગરીબ બાપની ઘરે ક્યારેય પગ નહીં મૂક, સમજ્યા? જો બાપા મારે મોડું થાય છે, આ કામે તે મારે પડ્યું છે ત્યાં, તો હું હવે જાઉં છું.
ઠીક છે, મારી વાત સાંભળ, તો આ બધું ટેન્શન મૂકી દે અને તારા કામે જા. નહીં તો તું કામે જઈશ ને આ ચક્કર ચેડા કરશે ને તો હીરો તોડીને બેસીશ ને ઓલો શેઠિયો ના પાડી દેશે.
હાલો હું નીકળું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જોયું, આ દીકરાને કેટલો ટેન્શનમાં લાવી દીધો છે આના વર્તનથી, તો પણ તમે એનું ઉપરાણું લો છો.
બસ બસ, હવે તું છે ને એક શબ્દ ન બોલતી. એક તો આ છોકરીનું ટેન્શન, આ છોકરાનું ટેન્શન, અને ઉપર જતા તું હજુ વધારે ટેન્શન આપે છે. ચૂપચાપ બેસી રહે.
હા, છેલ્લે તો ચૂપ બેસવાનું મારે જ હોય ને.